શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ, સાંભળવાના છીએ આસો માસના શુક્લ પક્ષની એકાદશી, પાશાકુશા એકાદશી કે પાપાકુશા એકાદશીના મહાત્મ્ય વિશે, વ્રત કથા, ઉપાય તથા આજના દિવસે શું કરવું, શું ન કરવું, ભગવાન શ્રી નારાયણનું પૂજન વિધિ વિશે પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલ ભગવાન વિષ્ણુ મંગલ ગરુડ ધ્વજે મંગલ પુંડરીકાક્ષ મંગલ તનોહરે. બોલો મંગલાય પ્રભુ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એકાદશીનું અર્થાત અગિયારમી તિથિ મહિમા મહિનામાં બે વખત આવે છે, શુદ્ધ પક્ષ અને વધ પક્ષ. આ બંને તિથિના સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. વર્ષ વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે, જ્યારે પુરુષોત્તમ માસ ત્રણ વર્ષે આવે છે. બે એકાદશી એ માસની કુલ છવ્વીસ એકાદશી થાય છે. જો આ એકાદશીનું વ્રત ન થાય તો દેવ ઉઠીની એકાદશી અને દેવશયની એકાદશી જે ચાતુર્માસ દરમિયાન આવે છે તે વ્રત કરવાથી પણ બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એમાંય ખાસ કરીને આ આસો માસની શુક્લ પક્ષની એકાદશી પાપાકુશા એકાદશી કે પાશાકુશા એકાદશી કહેવાય છે. સર્વે પાપોને હરનાર, અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય આપનાર અને માને માતાએ પિતાનું કુળને પણ ઉદ્ધાર કરનાર એકાદશી. આ એકાદશીનું વ્રત કરવાથી સૂર્ય યજ્ઞ બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. સૂર્ય યજ્ઞ બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. પરિવારનો પણ લાભથી પ્રાપ્ત થાય છે. આસુમાં આસો માસનો શુક્લ પક્ષની એકાદશી તિથિ પાશાકુશા એકાદશી નામથી જાણીતી છે. આ એકાદશીના દિવસે ભગવાન નારાયણની વિશેષ પૂજા થાય છે. વનવાસી પાસા ફરેલા વનવાસથી પાસા ફરેલા ભગવાન શ્રી રામજી અને તેમના ભાઈ ભરતનો મિલાપ પણ આ એકાદશીના દિવસે થયો હતો, તેથી પણ આ એકાદશીનું મહાત્મય ઘણું વધી જાય છે. આ એકાદશીના દિવસે ભગવાન પ્રભુ નામનું ભજન થાય છે, અર્ચન થાય છે અર્ચન થાય છે, જેથી યશવ પુણ્ય પ્રાપ્ત થાય છે, જીવનના સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પાપાકુશા એકાદશીનું વ્રત કરવાથી જપ તપ સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. જો આપને નિત્ય પૂજા પાઠ ન કરી શકતા હોય તો આ એકાદશીનું વ્રત કરવાથી પણ લાભ લાભની પ્રાપ્તિ થાય છે. ત્રણ પેઢી સુધી પાપોમાંથી મુક્તિ મળે છે એવો મહિમા છે આ એકાદશીનો, એટલે કે માટે તે આ એકાદશી પાપા પાપાકુશા એકાદશી પાશાકુશા એકાદશી કહેવાય છે. માન્યતા છે કે એકાદશીનું વ્રત કરવાથી ચંદ્રમાના અશુભ પ્રભાવથી પણ મુક્તિ મળે છે. સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મ્ય કહેલું છે જે સર્વે પાપ કષ્ટોમાં વિષ્ણુના પ્રભાવ સ્વરૂપ પૂજા થાય છે. જો કે આપણે ભગવાન નારાયણ કે કોઈ કોઈ પણ સ્વરૂપ પૂજા અર્ચના કરી શકીએ છીએ જે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન હોય. આ એકાદશીનું મનથી શુદ્ધ ભાવે કરવાથી અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ સંપૂર્ણ પ્રાપ્ત થાય છે. એકાદશીની પૂજા વિધિ વિશે પણ જાણી લઈએ. જે ભક્તો આ એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલી ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને આ એકાદશીનું વ્રત કરનારા છે. દસમી સાંજે દસમી સાંજેથી હળવું ભોજન કરવું. સવારે એકાદશીના દિવસે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા ઘરના મંદિર પાસે આવીને ઘરની મંદિરની સફાઈ કરીને ઘરમાં બિરાજમાન આપણા ઈષ્ટદેવની પૂજા અર્ચના સાથે ભગવાન વિષ્ણુ છે, ભગવાન કૃષ્ણ છે, રામ કે સ્વામિનારાયણ ભગવાન છે, જેને પણ આપણે માનતા હોઈએ તે સ્વરૂપની પૂજા થાય છે. ભગવાન જો મૂર્તિ હોય તો ગંગાજળ પ્રસામૂર્તિ પંચમૂર્તિ સ્નાન કરાવે, શુદ્ધ જળની સ્નાન કરાવાય છે. ત્યારબાદ વસ્ત્ર પધરાવી શૃંગાર આદિ કરાય છે અને જો ચિત્ર હોય તો તે સાદી સરળ રીતે પૂજન થઈ શકે છે, કારણ કે ચિત્રમાં તો ભગવાન શૃંગાર કરેલા જ હોય છે, વસ્ત્ર ધારણ કરેલા જ હોય છે, એટલે પ્રભુને તિલક કરાય છે, અસંત લગાવાય છે, પુષ્પ ચડાવાય છે, તુલસી દલ ચડાવાય છે, શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો, ભગવાનની આરતી કરવી, માખણ મિશ્રી કે સૂકો મેવો છે, વિવિધ સિઝનના ફલને જે પણ આપણી પાસે સામગ્રી ઉપલબ્ધ છે હોય તે તેનાથી સાદી સરળ રીતે ભગવાનની પૂજા અર્ચના કરવી. મનથી ભાવથી પ્રભુને અવશ્ય પ્રસન્ન થાય છે. ત્યારબાદ ભગવાનની આરતી કરીને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. ગીતાનો પાઠ કરવો શુભ મનાય છે. એકાદશીના દિવસે દાન પુણ્ય પણ ઘણું મહત્વ છે. આ એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાથી આપણા પૂર્વજોની આત્માને પણ શાંતિ મળે છે અને ઘરના સુખાકારી રહે છે, ધનનો સદુપયોગ થાય છે. દેશકાળ અને સમય પ્રમાણે દાન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું પશુ પક્ષીને દાન ચણ અવશ્ય કરવી. આ દિવસે ભક્તો વ્રત કરે છે તેઓ સવારે સંકલ્પ કરે છે કે વ્રત કેવી રીતે કરવું. આ વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નિર્જળા, જેમાં જળ પણ ગ્રહણ થતું નથી. એક તો ફલાહાર, જેમાં ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે અને ત્રીજું જો શરીર સાથ ન આપતું હોય તો એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. સાત્વિક ભોજન જેમાં ડુંગળી, લસણ, રાંધેલા ભાત ન હોય તે ભારે ખોરાક ન હોય એ રીતે ભોજન લઈ શકાય છે અને વ્રત કરી શકાય છે. બીજા દિવસે વાસી તિથિ દાસતી તિથિ હોય છે ત્યારે સવારે વહેલી ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ફરી પ્રભુની પૂજન અર્ચન કરીને પારણ પારણ કરાય છે. એકાદશીનું વ્રત જે આપણે સંકલ્પ કર્યો છે તે છોડાય છે તેને પારણા કહેવાય છે. પારણા બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અથવા તો જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. આપણી કંઈક પશુ પક્ષી સેવા થાય તે પ્રમાણે કરવું. આ રીતે પાળતા થઈ જાય પારણા થઈ જાય. પારણાના દિવસે રાંધેલા ભાત ખાવો શુભ મનાય છે. આ એકાદશીના દિવસે ઘઉં, અડદ, મગ, ચણા, જવ, ચોખા, મસૂરની દાળ ખાવી શુભ મનાતી નથી. આરોગ્ય માટે હાનિકારક રહે છે કારણ કે જે અગિયારસમી તિથિ મહિમા આવે છે ત્યાં આપણી પાચન શક્તિ પણ નબળી હોય છે. એટલા માટે આપણા ઋષિમુનિઓ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. અને આ એકાદશીનું વ્રત એટલા માટે પણ થાય છે કે શરીર સ્વાસ્થ્ય જળવાઈ રહે એટલા માટે ભક્તોને આ એકાદશીનું વ્રત કરવાની સૂચના અપાય છે, આપવામાં આવે છે. એકાદશીના વ્રતના દિવસે આજનો ત્યાગ અનાજનો ત્યાગ કરાય છે જેથી પાચન શક્તિ સારી રહે. પાશાકુશા એકાદશી ઈશ્વરના ભજન સ્મરણ માટે ઉત્તમ છે. રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરી શકાય છે. આ એકાદશીનું વ્રત કર્યું હોય કે ન કર્યું હોય પ્રભુનું પૂજન કરી શકાય છે. મંદિર જઈને દર્શન કરી શકાય છે. દાન પુણ્ય કરી શકાય છે. કામ, ક્રોધ, અહંકાર, જૂઠું બોલવું આદિ કુટેવો દૂર રહેવું. કોઈની નિંદા કંકુ કખોની કરવી નહીં ના કરવી. આ દિવસે સોનું, ચાંદી, તલ, અન્ન, જલ આદિ દાન કરવું શુભ શુભમ નહીં હૈ. આ એકાદશીનું વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત કરી શકે છે, પૂજન કરી શકતી નથી. પાંચ દિવસ પછી દાન પુણ્ય કરી શકાય છે અને જો ઘરમાં સૂતક હોય તો કોઈનું જન્મ મૃત્યુ તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. પૂજા થતી નથી. જ્યારે સવા માસ થઈ જાય ત્યારબાદ જે દાનનો સંકલ્પ કર્યો હોય તે દાન કરી શકાય છે. એકાદશીના દિવસે તુલસી માતાની સેવા પૂજા થાય છે. સવાર સાંજ દીપદાન થાય છે, કારણ કે તુલસીને ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન શ્રી નારાયણના અત્યંત પ્રિય છે. આજે એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું પણ સર્વશ્રેષ્ઠ મનાય છે, કારણ કે પીપળાના વૃક્ષ તે સર્વદેવમય લક્ષ્મીનારાયણના વાસની સાથે આપણા પિતૃઓનો પણ વાસ મનાય છે. માટે પ્રભુને પૂજાની સાથે સર્વ દેવી દેવતા પૂજા પણ થાય છે. ત્રિદેવનો વાસ છે પીપળાના વૃક્ષ એટલે માટે દીપક દીપદાન કરીને સાત પ્રક્રિયા સૂતરના દોરડાને લપેટીને લપેટીને કરી શકાય છે અથવા તો એકસો આઠ પરિક્રમા પણ કરી શકાય છે. જે શ્રદ્ધા હોય તે પ્રમાણે પ્રભુનું ભજન પૂજન કરી શકાય છે. આ એકાદશીના દિવસે એકાદશીનું વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ પાકકુશા એકાદશી કે પાપકુશા એકાદશીની વ્રત કથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત એક વખત યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તે વ્રત કરવાથી કયું ફળ મળે છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, આસો માસના શુક્લ પક્ષની એકાદશી પાશાકુશા કે પાપકુશા એકાદશી છે. તેવો વ્રત કરવાથી સમર્થ પાપ નષ્ટ થાય છે. વ્રત કરનાર અસંખ્ય પુણ્યનો ભાગીદાર બને છે. આ એકાદશીના દિવસે મનોવાંછિત ફળની પ્રાપ્તિ માટે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ પૂજન દ્વારા મનુષ્યને સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. જે ફળ મનુષ્ય કઠિન કઠિન તપસ્યાથી પ્રાપ્ત કરે છે તે ફળ માત્ર આ એકાદશીના વ્રતથી પ્રાપ્ત થાય છે, જે શૃંગાર શૃંગાર ગરમ શ્રેષ્ઠ શૈયા પર બિરાજમાન ભગવાન વિષ્ણુ નમસ્કાર કરવા માત્રથી પણ પ્રાપ્ત થઈ જાય છે અને મનુષ્યને યમદૂત ભોગવવું પડતું નથી, યમનું દુઃખ ભોગવવું પડતું નથી. વિષ્ણુ ભક્ત શિવજીની નિંદા કરે છે અથવા જે શિવ ભક્ત વિષ્ણુ ભગવાનની નિંદા કરે છે તે નકર નગરમાં જાય છે. હજાર અશ્વમેઘ અને સો રાજસૂય યજ્ઞનું ફળ એકાદશીના ફળના સોળમા હિસ્સાની બરાબર પણ હોતું નથી. અર્થાત આ એકાદશીનું વ્રત સમાન વિશ્વમાં કોઈ પવિત્ર તિથિ નથી. જો કોઈ મનુષ્ય કોઈ કારણ વશમાં થઈને એકાદશીનો ઉપવાસ કરે છે તો તે યમદર્શન પામતા નથી. એકાદશીના વ્રતથી મનુષ્યને સ્વસ્થ શરીર, સુંદર પત્ની અને ધન-ધાન્ય પ્રાપ્ત થાય છે. અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેમાં માતૃપક્ષની દશમી અને પિતૃપક્ષની દશમી સ્વજનો તથા સ્ત્રી પ્રધાન સ્થાન વિષ્ણુ ભગવાનનો વેશ ધારણ કરીને સુંદર આભૂષણો યુક્ત થઈને વિષ્ણુલોક જાય છે. જે મનુષ્ય આસો માસની શુક્લ પક્ષની પાશાકુશા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરે છે તેમને હરિલોક મળે છે. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભૂમિ, ગાય, અન્ન, જળ, વસ્ત્ર, શસ્ત્ર આદિનું દાન કરે છે. આ મનુષ્ય આ લોકમાં સ્વસ્થ દીર્ઘાયુ સંતાન પ્રાપ્ત કરીને સુખ ભોગવે છે. અંતે સ્વર્ગલોકમાં જાય છે. આ એકાદશીના મહાત્મ્ય કહેવાય છે. ભગવાન શ્રીકૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે પ્રાચીન કાળમાં વિંધ્ય પર્વત ઉપર ક્રોધ નામનો એક શિકારી રહેતો હતો. ક્રોધને આખું જીવન ભૂલ કરેલી અને અકારણ હિંસા પર ધર્યા કરે છે. મદ્યપાન આદિમાં તેણે જીવન વ્યતીત કરેલું. જ્યારે તેના જીવનનો અંતિમ સમય આવ્યો ત્યારે યમરાજે પોતાના દૂતોને ક્રોધને લેવા મોકલ્યા માટે માટે મોકલ્યા. દૂતોએ ક્રોધને આ વાતની જાણ કરી દીધી ત્યારે તેને જીવનના અંતિમ દિવસે ખૂબ જ પસ્તાવો થયો. મૃત્યુનો ભય સતાવવા લાગ્યો ત્યારે ક્રોધ અને મહર્ષિ અંગિરાનું શરણ ગ્રહણ કર્યું. ત્યારે મહર્ષિ અંગિરાએ ક્રોધની આવી દશા જોઈ દયા કરી તેને ઉપાય બતાવ્યો કે ક્રોધ, તું આ આસો માસનું શુક્લ પક્ષની એકાદશી પાપાંકુશા એકાદશીનું વ્રત કર, જેથી તારા સર્વે પાપ નષ્ટ થશે અને ભગવાનની કૃપાથી મોક્ષની પ્રાપ્તિ થશે. ક્રોધને આવું જ કર્યું ક્રોધને આવું જ કર્યું. આ એકાદશીનું વ્રત કર્યું અને યમ યાતનામાંથી તેને મુક્તિ પ્રાપ્ત થઈ. આ રીતે ભગવાન શ્રીકૃષ્ણએ આ એકાદશીના મહાત્મ્યની કથા યુધિષ્ઠિરને કહી એકાદશીનું મહાત્મ્ય કહી સંભળાવ્યું. આ રીતે બ્રહ્માંડ પુરાણમાં આસો માસનું શુક્લ પક્ષની પાશાકુશા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, આપણને આ વિડિયો પસંદ આવ્યો હશે. આપણે સાંભળી એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજા વિધિ. મને આશા છે કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે.
આ એકાદશીના દિવસે તુલસી માતાને સાંજે ઘીનો દીપક પ્રગટાવી ચુંદડી ચડાવીને જેથી જીવનમાં વિધવા વિઘ્ન બાધા આવતી નથી. આ ઉપરાંત એકાદશીના દિવસે તુલસીની પૂજા કરીને એક મોલી કલાવો કલાવો બાંધાય છે, જેથી લક્ષ્મી કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે આપણે જે ભગવાનને ભોગ સમર્પિત કરીએ છીએ તેમાં એક તુલસી દલ અવશ્ય પધરાવવા જોઈએ. જો તુલસી દલ તોડવાનું ભૂલાઈ ગયું હોય તો એકાદશીના દિવસે તો પણ ભગવાનની પૂજા માટે આપણે એકાદશીના દિવસે તુલસી પત્ર તોડી શકાય છે, પરંતુ પોતાના માટે નહીં. અથવા તો તુલસી નીચે પડેલા તુલસીના પત્ર લઈને ધોઈને પણ પ્રભુને ચડાવી શકાય છે, અર્પિત કરી શકાય છે. પાપોમાંથી મુક્તિ મળે છે. તુલસી વગર પ્રભુની પૂજા સંભવ નથી. એકાદશીના દિવસે લક્ષ્મીપતિ નારાયણ દેવનું પૂજન કરવાથી ભગવાનની મંજૂરી સહિત તુલસી દલ અર્પિત કરવાથી માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે. આ ઉપરાંત હિન્દુ ધર્મમાં તુલસીના વૃક્ષને આયુર્વેદિક દ્રષ્ટિએ જોઈએ તો ધર્મની દ્રષ્ટિએ જોઈએ તો શુભ જ મનાય છે. એટલા માટે લક્ષ્મીનારાયણ દેવની પ્રસન્નતા માટે તુલસીજીની પૂજન અવશ્ય કરવું જોઈએ. પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું જોઈએ. આ રીતે આપણે પ્રાકૃતિકની પૂજા કરી રહ્યા છીએ. આપણે શુભતા આપે, આપણા જીવનને મંગલમય કરે છે. આ રીતે એકાદશીના દિવસે અમુક ઉપાય પણ કરાય છે. આજે ભગવાન નારાયણના આ મંત્ર જાપ કરવો. મંત્ર જાપ કરાય છે. આજે ભગવાન શ્રી નારાયણને મંત્ર જપવો શ્રેષ્ઠ મનાય છે. શાંતાકાર ભુજગેન્દ્રમ પાપનાશક સુરેશમ વિશ્વધારમ ગંગસમુદ્રમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનમ ગમનમ વંદે વિષ્ણુ ભવ ભવભયહરણમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.